હિન્દુ સમાજે સમજવા જેવી વાત છે. વર્તમાન શંકરાચાર્ય જે વિવાદમાં છે ત્યાંથી જ શરૂ કરું તો વિવાદ હોય ત્યાં કોઈ દી શંકરાચાર્યની પદવીને છાજે નહીં, કારણ કે એ શાસ્ત્રાર્થને વરેલા હોય છે. શાસ્ત્રાર્થ એટલે સંવાદ.
બિલકુલ.
વિવાદ અને સંવાદ બે જુદી ઘટના હોવી જોઈએ. ખાસ કરીને શંકરાચાર્યજીના કિસ્સામાં તો વિશેષ, કારણ કે શંકરાચાર્યની પદવી આપણે માનીએ છીએ એમ ત્યાં કોઈ લાગવગશાહીથી કે એવી રીતે મળતી નથી હોતી. આપની જાણ ખાતર બૌદ્ધ વિચારકોને, બૌદ્ધોને હરાવીને 2500 વર્ષ પહેલા આદિ શંકરાચાર્યએ 4 પીઠ સ્થાપિત હતી. 4. ઉત્તરમાં જ્યોતિષ પીઠ, દક્ષિણમાં શૃંગેરી પીઠ, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારિકા. આ 4 મુખ્ય પીઠ છે. પછી એની 3 બીજી હવે પેટા શાખા પણ થઈ છે, એને ઉપપીઠ કહેવાય. જેમ આપણે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હોય ને એમ
<laughs>
એમ ઈ 3 ઉપપીઠ અને 4 મુખ્ય, એમ 4 ને 3 7 ટોટલ આખા ભારતમાં સત્તાવાર ગણવામાં આવે તો 7 જ શંકરાચાર્ય માન્ય ગણાય, જેની ઉપર છત્રી હોય, જેના હાથમાં ધર્મદંડ હોય વગેરે વગેરે. તો અત્યારે જે સ્વામીજી ચકચાર મચાવી રહ્યા છે એના એ છે ને અવિમુક્તેશ્વરાનંદજી.
જી જી, અવિમુક્તેશ્વરાનંદજી, બરાબર
જી. એ જ્યોતિષ પીઠના 46 એટલે 46માં શંકરાચાર્ય પોતાને ગણાવે છે. હાલાકી છે ખરા, પરંતુ એક મામલો કોર્ટમાં છે, કોર્ટમાં મામલો છે અને હજી એનો નિવેડો નથી આવ્યો. પણ સ્વયં જે અવિમુક્તેશ્વરાનંદજી જે છે એ એમ કે છે કે વડાપ્રધાન, રાષ્ટ્રપતિ કે મુખ્યમંત્રી આ કોઈનો પણ અધિકાર નથી શંકરાચાર્ય કોણ બનશે ને કોણ નહીં એવો નક્કી નિર્ધારણ કરવાનો. પણ એ શંકરાચાર્યજી તો મહાન વિભૂતિ હોય છે અને આપણે હિન્દુ તરીકે પણ ચર્ચા કરીએ અથવા તો એક અનુયાયી તરીકે, કારણ કે સનાતન ધર્મના સર્વોચ્ચ વડા તો શંકરાચાર્યજી હોય છે, એટલે એની ગરિમા જાળવવાની સાથે આપણે વાત કરવી પડે કે કમસે કમ આ પદ, આ ગરિમા, આ પીઠનું જે પીઠાધીશ હોય છે એ લોકો બને ત્યાં સુધી વિવાદથી પર હોય તો ઓર દીપી ઉઠે. આપની જાણ ખાતર અનિલજી, શંકરાચાર્ય હોવું એના કેટલાક નીતિ નિર્ધારણો હોય છે. એમાં બાલ બ્રહ્મચારી હોવું એ તો પ્રાથમિક વાત છે, પણ જીતેન્દ્રિય, બાલ બ્રહ્મચારી હોવું અને જીતેન્દ્રિય હોવું બંને વચ્ચે તફાવત છે. જીતેન્દ્રિય હોવું જોઈએ, વેદ વેદાંગ જે છે એમાં પારંગત વિશારદ હોવા જોઈએ, અને શાસ્ત્રો, આ ચોથું સ્ટેપ તો એથી વધારે સારું છે, શાસ્ત્રોક્ત સમન્વય, એટલે કે હું મારો જ ધર્મ મહાન અને બાકીના નીચા એમ નહીં.
શાસ્ત્રોક્ત સમન્વય, જેમ આપણે સમરસ ગ્રામ સભા કહે છે ને, સમરસ, કોઈ સરપંચ બરપંચ નહીં, એમને કોકને જીતાડી દેવું એ સમરસ, વગર ચૂંટણીએ. એમ સામાજિક સમરસતા, એમ ધાર્મિક સમરસતા જે પ્રસરાવે એ શંકરાચાર્ય, એને કહેવાય છે શાસ્ત્રોક્ત સમન્વય. અત્યારે જે પ્રોબ્લેમ ચાલે છે આપણા દર્શકોને ખબર પડે એટલે કહું છું કે જે શંકરાચાર્યની તસવીર તમે તમારા અહીંયા મેઇન બતાવ્યું છે નરેન્દ્ર મોદી યોગી આદિત્યનાથની વચ્ચે, એ અવિમુક્તેશ્વરાનંદજી સ્વામી માઘ સ્નાન કરવા માટે અત્યારે ગયા છે, માઘ સ્નાન કરવા ઉત્તર પ્રદેશમાં. અને ત્યાં એનું સ્વામીજીનું શંકરાચાર્યજીનું કહેવાનું એમ છે કે પાલખીમાં, પાલખી જે હોય ને શંકરાચાર્યની, એ પાલખી હોતા એટલે કે પાલખી સહિત જશે અને ત્યાં જ માઘ સ્નાન કરશે, એ એની પ્રથા છે એવું સ્વામી શંકરાચાર્યજીનું કહેવાનું છે. જ્યારે કે ત્યાંનું જે પ્રશાસન છે, માઘ આખું સ્નાનની જે વ્યવસ્થા કરનારું પ્રશાસન અને ઉત્તર પ્રદેશના જે તે વિસ્તારના પોલીસ વડા કે એના સચિવો કે જે સરકારી તંત્ર છે, એ બધાનું એવું કહેવાનું છે કે તમે આ રીતે પાલખીમાં બેસીને નહીં, તમે પરંપરાગત રીતે પેદલ ચાલીને આવો, સ્નાન કરીને વયા જાઓ. હવે આ ખોંચો અથવા તો આ પ્રકારની ભૂલ અથવા તો આ પ્રકારનું નિયંત્રણ લાદવા પાછળનું પણ કારણ છે. કારણ એવું છે કે આ જે શંકરાચાર્યજી છે અવિમુક્તેશ્વરાનંદજી, એને સંવાદ કરતા વિવાદ સાથે વધુ નાતો છે. અને રાજકારણનો એક પાયાનો સિદ્ધાંત છે, રોગ અને શત્રુને ઉગતા ડામો એના જેવું.
બરાબર છે.
આ શંકરાચાર્યજી જે છે અવિમુક્તેશ્વરાનંદજી, એના ગુરુભાઈ કહેવાય આપણે દ્વારકાના જે સ્વામી સદાનંદ સરસ્વતીજી વર્તમાન જે છે શંકરાચાર્ય, એના ગુરુભાઈ છે. 2006